પોપૈયું આપણે સુધારી લીધું છે, બી એટલા નીકળ્યા દેશી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે 10. આપણે ઘરનું કામ બધું કરી લીધું છે, તો 10 વાગે આપણે બ્લોગની શરૂઆત કરી છે. તો બન્યા રહેજો તમે આગળ બ્લોગમાં. અને અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. અને યુટ્યુબ પર અમારી ચેનલ છે Hemali Bharat vlogs, તો જઈને એકવાર સર્ચ મારીને જરૂર જોવો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બન્યા રહેજો આગળ બ્લોગમાં. દક્ષુભાઈ અમારે અહીંયા સૂતા છે અને દૂધ પીવે છે. કેમ ભાઈ, દૂધ પીછો ને? અને આખા રૂમની સફાઈ આપણે કરી લીધી છે. બારે બધું કામ થઈ ગયું છે. 10 થઈ ગયા છે, તો અત્યાર લગી કામ જ કરતા હતા. 10 વાગી ગયા છે, તો દક્ષુભાઈ કે મમ્મી મારે ખાવું છે. તો ભૂખ લાગી જાય નાની મોટી, કેમ કે 10 વાગે આપણે નાસ્તો કરવાની ટેવ હોય. તો દક્ષુન પપ્પા દક્ષુ માટે લાવ્યા હતા પોપૈયું વાડીએથી, તો આપણે એને હરખું સુધારીને બી કાઢી દઈએ એટલે દક્ષુ ખાઈ લે. બન્યા રહેજો આગળ બ્લોગમાં. ભાઈ શું કરે છે આયા? હું દક્ષુભાઈ શું કરો છો? હમ હમ ખોટા છે ઈ. આ જ ઉંમરમાં કેળું છે ને એ ભાળી ગયો, ખોટું છે એ. તારે કેટલો નાસ્તો પડ્યો છે જો બતાવું. જો પોપૈયા છીએ, પછી અહીંયા બોર છીએ ને ફ્રીજમાં દ્રાક્ષ મૂકી છે એને હાટું. જો આમાં દ્રાક્ષ પડી છે. તો કેટલો બધો નાસ્તો છે, કેટલો બધો ભાગ છે. અને એમ કહે છે કે મારે ખોટું કેળું ખાવું. જોયું, દ્રાક્ષ લે છે. જોયું કેવડી મોટી લૂમ લઈ લીધી.
કે મોટી છે.
પપૈયું લઈ આવ્યા હતા વાડીએથી પાકલું મસ્ત. તો હાલો આપણે સુધારી લઈ. પોપૈયું આપણે સુધારી લીધું છે. બી એટલા નીકળ્યા. દેશી પોપૈયું હોય ઘરનું એટલે બી તો બહુ નીકળે, આપણી ઘરની વાડીનું જ છે. અને અહીંયા દક્ષુભાઈએ તો જો ખાવાનું ચાલુ કરી દીધું છે. એલા એલા, દક્ષુભાઈને બહુ ભાવે પપૈયું કા? બહુ ભાવે પપૈયું? ભાવે? એટલું ભાવે છે ને કે જવાબ દેવાનો ટાઈમ નથી. કેમ ઘોડાવાળા ભાઈ? ઘોડો તો છે દક્ષુનો ફેવરિટ. કેમ દક્ષુ? દક્ષુભાઈ જો ઘોડાને રિપેર કરે છે કા દક્ષુભાઈ?
વાહ વાહ વાહ, ટાયર પહેરવે ટાયર. દક્ષુભાઈ જો અહીંયા રમે છે. શું કરો છો દક્ષુભાઈ? હાવેણી મૂકી દે. હાવેણી અડવન ના પાડી એટલે રિહાઈને બેહી ગયો. આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.